ખેડાના ડાકોરમાં ઠેર ઠેર તંત્રની ઉદાસીનતાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે નાગરિકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાની રાવ ઉઠી છે. ડાકોરમાં પાયાની સુવિધાના અભાવથી ડાકોરની મોટાભાગની જનતા પીસાઈ રહી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર હોવાથી અહીં સરકાર વિકાસ કાર્યોની મોટી ગ્રાન્ટ આપતી હોય છે. સરકાર તરફથી મળતી ગ્રાન્ટનો ઉપયોગ કરાતો હોય તેવું ક્યાંય પણ દેખાતું નથી. ડાકોરની જનતામાં પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. સાથે જ સમગ્ર પંથકમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી પીવાનું પાણી મળી રહ્યું નથી, જેના કારણે લોકો ટેન્કરના પાણી માટે લાંબી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તે ઉપરાંત ઠેર ઠેર ગટર ઉભરાતી હોવાની તેમજ રોડ રસ્તા ઉબડખાબડ સ્થિતિમાં હોવાથી ડાકોરના નાગરિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
શું કરીએ તારે હવે? પાણી તો જોઈએ એટલે મોટર મ્યુનિસિપાલિટીમાં બગડી ગયું છે, હમું કરાવતું નહીં કોઈ.
અઠવાડિયાથી મોટર બગડી જ ગયો હતો વચ્ચે બી. કેટલા દિવસ તો ભર્યું, આ ફરીથી આવું થયું છે.
કોઈ મ્યુનિસિપાલિટીમાં પ્રમુખ નહીં, કોઈ બેઠો બેસતો જ નહીં. શું કરવાનું? આ ટેક્સ ભરીએ જ છે ને.
બધું ભરીએ છે કમ્પ્લીટ,
આ ભાઈ કોને કરીએ? આ ચીફ ઓફિસર હોભળતો જ નહીં ને, કશું ચીફ ઓફિસર હોભળતો જ નહીં. શું બીજી કઈ નહીં, શું સુવિધા હોય છે?
પાણી ગટરો નહીં, પાણીની નહીં.
ગટરો એ સંડાસમાં પાણી ભરાઈ રહેશે નહીં, ગટરો બહાર કમી કરતા કશું નહીં.
આ અઠવાડિયાથી પાણી આવતું નથી અમારે. અને પાણી અમારે આવી રીતે બંબા આવે તો ભરવા આવવું પડે છે, તો પાણી વગરના રહીએ મુશ્કેલમાં.
નકા પાણી વગર
કેટલા દિવસથી પાણીની તકલીફ પડે છે અમને. એ લોકો અમને કહે છે કે મોટરો બગડી ગઈ છે. આજ ત્રણ દિવસથી અમને તકલીફ પડે છે, પણ કોઈ જોવા આવતું નથી અમારા એરિયામાં. અમે કઈ કઈને એ લોકોને થાકી ગયા છે. ગટરો બી એટલી ઉભરાય છે, રસ્તા પર ખાડા ખાડા પડી ગયા છે અને કોઈ મેમ્બર સાંભળવા તૈયાર નથી. આ આવે છે, સરિયા લઈને મારીને જતા રહે છે અને પછી તો પાણી એવું ને એવું નીકળી જ જાય છે. અને પાણી માટે અમને બહુ તકલીફ પડે છે. બે દિવસે, ત્રણ દિવસે આજે ટેન્કર આવી છે અમારી બાજુ.
ડોલ ભરાયા છે આજ કેટલા દિવસ થયા?
કઈ કઈ નહીં, અમે થાકી ગયા. અમારા નાના છોકરાઓ મૂકીને ક્યાં અમે પાણી ભરવા જઈએ?